સુરતમાં દિવસે દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો જોવા મળી છે, ત્યારે નવા રિંગ રોડ પર વરિયાવને જોડતા ચાર રસ્તા પાસે કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું.
સુરતમાં અકસ્માતોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે નવા રિંગ રોડ પર ફરી એકવાર અકસ્માત સર્જાયો હતો, જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો છે, જેમાં રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક કારે બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. નવા રિંગ રોડ પર વરિયાવને જોડતા ચાર રસ્તા આગળ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત કાર GJ 05 RA 9851 અને બાઇક GJ 05 FX 3075 વચ્ચે સર્જાયો હતો. આ અકસ્માતમાં કાર ફૂલ સ્પીડમાં હતી. આ દરમિયાન બ્રેક મારી હોવાથી તે રીતે રસ્તા પર કાળા પટ્ટા પણ પડી ગયા હતા. જો કે બ્રેક લાગતા લાગે ત્યાં સુધીમાં અકસ્માત સર્જાઈ ગયો હોય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ અકસ્માત પગલે લોકોનું ટોળું રસ્તા પર એકત્ર થઈ ગયું હતું અને આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. તેમજ આ અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતક રાજુભાઈ મધુભાઈ વેગડના કુટુંબી ભાઈ ગુલાબભાઈ વેગડે કહ્યું કે રાજુભાઈ વેગડ મૂળ ગામ ગોપાલગ્રામના વતની છે. સુરતમાં તેઓ વાડીના ચોક પાસે રહે છે. સવારના સમયે તેઓ નોકરી પર જતા હતા. આ દરમિયાન અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં જ અમે દોડી આવ્યા હતા. ઘટના સ્થળે તેમનો મૃતદેહ મળ્યો હતો. 108 અને પોલીસની ટીમ પણ આવી ગઈ હતી. હાલ વધુ તપાસ ચાલે છે. આ અકસ્માતમાં રાજુભાઈનું મોત થતાં તેમનો પરિવાર પૂરેપૂરો શોકમાં ગરવાઈ ગયો છે અને પરિવારમાં ભારે માતમ છવાઈ ગયો છે. થોડા દિવસ પહેલા પાલ ઉમરા બ્રિજ પર 14 વર્ષની ઉંમરના સગીર બાળકે ફૂલ સ્પીડમાં કાર દોડાવી અકસ્માત સર્જીને એક યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો. તે ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યાં તો આજે તારીખ 27 સપ્ટેમ્બરને શુક્રવારની સવારે શહેરના રિંગ રોડ પર ગોજારો અકસ્માત સર્જાયો છે, જેમાં એક આ આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું છે.
ગુલાબભાઈ રામજીભાઈ વેગડ મારું નામ છે અને જેનો અકસ્માત થયો છે એ મારા સગામાં છે, કુટુંબી ભાઈ છે. જેનું નામ છે રાજુભાઈ મધુભાઈ વેગડ, મૂળ ગામ ગોપાલગ્રામ, અત્યારે હાલ સુરત રહે છે.
વાળીનાથ ચોક પાસે.
વાળીનાથ ચોક પાસે રહે છે.
કયા હિસાબે એક્સિડન્ટ થયો આ?
હવે એ સવારે નોકરીએ જતા હતા ને એક્સિડન્ટ થયું છે.
આમાં કંઈક બીજા કંઈક સાથે કોઈ એડજસ્ટ થઈ કે
નહીં, કંઈ નહીં. અરે, બહુ સારો, બહુ સીધો અને સારો વ્યક્તિ હતા. એને દુનિયામાં કોઈની હારે એની દુશ્મની નથી.